કહેવાય છે કે માનવ માટે પરોપકારથી મોટું આભૂષણ બીજું કોઈ નથી, કારણ કે તેની સુંદરતા જીવન પર્યંત અને જીવન બાદ પણ કાયમ રહે છે. આવી જ કંઈક નિસ્વાર્થ સેવા ભચાઉના ખારોઈ ગામે રહેતા સેનાના નિવૃત્ત કર્મચારી દ્વારા કરવામાં આવે છે. બહાદુરસિંહ વેલુભા જાડેજા છેલ્લા બાર વર્ષથી આસો અને ચૈત્રી નવરાત્રિમાં તેમની વાડી નજીકથી દેવદેવીના પગપાળા દર્શને જતા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ યોજી રહ્યા છે. નવરાત્રી દરમિયાન યાત્રિકો માટે ચા, નાસ્તો અને ભોજન તેમજ સ્નાન માટે ખાસ સ્વિમિંગ પુલની વ્યવસ્થા અનામત રખાય છે. માતાજીના આશીર્વાદથી ખારા પટમાં મીઠા પાણી મળી આવ્યા બહાદુરસિંહ. આ વિશે ખારોઈ ગામના બહાદુરસિંહ જાડેજા સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે આર્મીમાં રિટાયર્ડ થયા બાદ ખેતીવાડીમાં કામકાજ સંભાળ્યું હતું. દરમિયાન વર્ષ બે હજાર અગિયારમાં ખારોઈ નેર માર્ગે આવેલી વાડી નજીકથી ચૈત્રી નવરાત્રિના આકરા તાપ વરસાવતા દિવસોમાં રવેચી માતાજીના મંદિરે જતા કેટલાક પદયાત્રિકોને ખૂબ પાણીની તરસ લાગી હોવાનું જાણવા મળતા પાણીની વ્યવસ્થા કરાવી આપી હતી. પરંતુ એ સમયે ખારોઈના વાડી વિસ્તારમાં એક પણ મીઠા પાણીનો બોર ના હતો. તેથી ગામમાંથી પાણી મંગાવી આપ્યું હતું. એ સમયે મનોમન માતાજીને પ્રાર્થના કરી અને નક્કી કર્યું કે જો વાડીમાં મીઠા પાણીનો બોર સફળ રહેશે તો આજીવન પદયાત્રિકોની સેવા કરીશ. અને માતાજીના આશીર્વાદથી બોર બનાવ્યો ને તેમાં મીઠા પાણી મળી આવ્યા. ત્યારબાદ અહીં બોર બનવાના શરૂ થયા, જે આજે પાંત્રીસથી વધુની સંખ્યાએ પહોંચ્યા છે. જેબી જાડેજા ફાર્મ હાઉસ ખાતે ચૈત્રી નવરાત્રિએ રવેચી, મોમાએ મોરા અને રાણુજા પગે ચાલીને જતા યાત્રિકો માટે ચા, નાસ્તો, જમવાનું અને હોજમાં નહાવાની વ્યવસ્થા ઊભી કરવામાં આવેલી છે. આજે સવારે મુન્દ્રા તાલુકાના ઝરપરા અને ભુજપુરના બસો પચાસના પદયાત્રી સંઘના ભાવિકોએ સેવાનો લાભ આપ્યો હતો. આ પ્રમાણે આસો નવરાત્રી દરમિયાન પાટણ, બનાસકાંઠા અને વાગડ વિસ્તારના ભાવિક લોકો માતાના મઢ જતા સમયે સેવા કેમ્પમાં આવી સેવાનો લાભ આપે છે. ઉલ્લેખનીય છે કે બહાદુરસિંહના પિતા વેલુભા જાડેજા પણ એક હજાર નવસો નેવ્યાસીથી પદયાત્રીઓ માટે સેવા કેમ્પ યોજતા હતા, પરંતુ તેમના નિધન બાદ વર્ષ બે હજાર દસમાં બંધ થયા હતા, જે બે વર્ષ બાદ ફરી શરૂ કરવામાં આવ્યા છે અને અત્યારે પણ યથાવત છે. સેવા કેમ્પમાં ગામના યુવાનો અને મિત્ર મનસુખ હિરજી લોહાર પણ તમામ રીતે સાથ સહકાર આપે છે.